इसका लिंक मैं डिस्क्रिप्शन बॉक्स में दे दिया हूँ, आप भी अपना अपना चेक कर सकते हो।
આવો આવો
और गाइस मैं चैनल को सब्सक्राइब और चैनल को एक
આવો આવો વિજયભાઈ આવો. જો જો
જો.
પાવળિયા મારી હાવ હજેલી મારી ડિયાલા ઘરની ઢાલ તલવેર દેવી આવો મારી વાજે એ વેળાથી આવો આવો વાહ વિજયભાઈ, બાપો બાપો. વિજયનાથ નો મેળો તારા ઘેર છે, નાથ તારા હમુ ટગર ટગર વિખા તાચી.
એ બાજુ ભક્તો, હું ટાકોલી મણિયારી ખોપુના રબારીની શિકોતર માતા એ રબારી બેન. ભક્તો, બહુ સારું સારું સારું, બહુ સારું. હું શેખાની શિકોતર માતા છું. રબારીઓ બહેનાના માણસો, સભાના મહેમાનો, ભક્તો, બહુ મજા મારો ભગવાન રાખશે, બહુ મજા મારો સમય રાખશે.
શેખાલી મારી શેખાની ઢાલ તલવેરી શુભન લાભના ચોઘડીએ વિસનગર વાહો કર્યો.
બહુ મજા બધી સભાને, બહુ મજા સમાજને. હું ટાકોલી મણિયારી ખોભોના રબારી શિકોતર માતા છું. રબારીઓ બહેનારા માણસો, સભાના મહેમાનો, ભક્તો. હું વાલી શેખીની શિકોતર છું રબારીઓ. બહુ મજા આ બધી સભાને, બહુ મજા મારા સમયને, બહુ મજા મારા ટાઈમને, બહુ મજા મારા પ્રભુને, બહુ મજા મારા શંકરને, બહુ મજા મારા ટાઈમ. કેમરભાઈ બહુ મજા, બહુ મજા મારો ભગવાન રાખશે, બહુ મજા મારો પ્રભુ રાખશે.
આપણે ભુવાજી રબારી ઈશ્વરભાઈ હોકાભાઈ જેતપુર, ભુવાજી લેબાભાઈને હોનાનો વેટ પહેરાવે છે.
ભાઈ બહેનાના માણસો, રબારીઓ, સભાના મહેમાનો, ભક્તો, બહુ મજા મારો ભગવાન રાખશે.
વાહ.
હું ટાકોલીના રબારીની માતા છું. તે હું શું એવી દુનિયાને ખબર છે, શું એવું દુનિયાને ભોન છે, જગતને ભોન છે.
આપણા રમેલનું નિમંત્રણ આપનાર રબારી વિજયભાઈ લેબાભાઈ અને ઈશ્વરભાઈ હોકાભાઈ છે.
બહેનાના માણસો, રબારીઓ, બહેનાના માણસો, ભાઈ ભાઈ રબારીઓ, બહેનાના માણસો, સભાના મહેમાનો, ભક્તો, અમૃત ભુવા, બહુ મજા બધી સભાને, બહુ મજા મારા દેરાના પ્રભુને, બહુ મજા મારા ભગવાનને, બહુ મજા મારા એ રબારીઓ.
વાહ.
હારું થાય મોટા કોલીના શેખાઈ શિકોતર છું. ભાઈ હારું મારો રોમ રાખશે, હારું મારો શંકર રાખશે, હારું ભૂ મારો સમય રાખશે. ભક્તો બહુ મજા મારો ભગવાન રાખશે, મારા દેરાના પ્રભુ રાખશે
મારી ટાકોટી શેખની શિકોતર શિવજી રાવણે આનંદ બોલી રી
તો હારું બનશે, હારું મારો રોમ રાખશે, હારું આવનાર પબ્લિકને ભગવાન હાચવશે. હું દેરું હાચવ્યો ભાઈ, હારું સભાના મહેમાનો હું દેવી આવી.
બોલું છું.
મારી ઘરિયાળી વેડીઓ હિરડી કોહોનો વેપાર વિજય ભુવા શિકોતર આઈ.
બહુ મજા સભાને મેમોનો, બહુ મજા મારી નાત પર નાત ને ભાઈ બાજુ દેરું આવ્યું.
હોળી ધૂળેટી હોળી ધૂળેટી જગત રમવા દઈ દોઢ છોડ્યો જગત મારા મોગણે નમી વાજેણ વેળાથી. આવો આવો જ્યો જ્યો.
ભક્તો બહુ મજા. સભાના મહેમાનો મારા જાહરાતના ભગવાન, મારા જાહરાતના ભગવાન મારો રોમ રાખશે, મારા જાહરાતના ઘોડાઓ રાખશે, મારો સમય રાખશે, મારી વેળા રાખશે, મારા જાહરાતના પ્રભુ રાખશે. બાજુઓ બેહનારા મોસો સભાના મહેમાનો ભક્તો બહુ મજા, બહુ મજા. મુશીરો ધરતીનો દેવ સુલર બાજ્યો કોઈ કણો ભગવાન મારા જોડીશ ભાઈ. મજા ભુવો રાશોર બાજ્યો.
જિલ્લાના મહારાજે બાવીસી વાહો કર્યો, વિસનગર ગૌરાઈ દીધું.
બહુ મજા બાજ્યો.
જ્યો જ્યો.
આ બધી સભાને બહુ સારું, નાત પરનાથના સારું, બેહનારા માણસોને સારું, બધી પાઘડીઓને મજા, આ ભાઈઓ બુનોને મજા. મારા જાહરાતના ભગવાન રાખશે, મારી વેળા રાખશે, મારો ટાઈમ રાખશે, મારો બહુ મજા બધી સભાને બહુ મજા. સમયને રણછોડ જેમ મારા દેવલા ભગવાન જીવરાજભાઈ સુધીલભાઈ આ બધા બેઠા છો તે મારો ભગવાન ઓ રાખશે, મારી વેળા ઓ રાખશે, અને મારો ટાઈમ ઓ રાખશે, અને મારો પ્રભુ મહેમાનો ઓ રાખશે, અને મારી વેળા રાખશે. શેર બારીઓ હારું થાય, મૂળ ઠાકુરાની શિકોતર ધૂણું સુન્યા મોર બાજુ મોકોના હો બોળની શિકોતર શું ભૂ ભક્તો. મૂળ બાજુ મોકોની શિકોતર આજે
મોકા ડાલડી મોકાળ વિજય હો બોડની.
બહુ મજા બધી સભાને રબાર્યો, બહુ મજા સમાજને, બહુ મજા મારા ટાઈમને.
જ્યો જ્યો.
હું મોકોના હોબોળની શિકોતર છું અમરત ગોડા, એ દુનિયાને જે જે બોલાવી દીધી, જે વતાવી દીધી ભાઈ, અને કીધું એટલું પૂરું કર્યું છે.
બાપુ બાપુ.
ભગવાનને કગરી, સમયને કગરી, વેળાને કગરી, ટાઈમને કગરી સવાબે, અને મારો પ્રભુ રાખશે. બોલો દ્વારકાનાથની જય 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 જય.